કારણ કે બંધારણીય અધિકાર મુજબ હું કોઈ દી ગેર બંધારણીય શબ્દ બોલતો નથી. આ તો ભાજપના સભ્યોના ઈશારે માનનીય અધ્યક્ષશ્રી માર્શલોને કહી અને મને બહાર તગેડી મૂક્યો છે, કારણ કે હું ભાજપના ભ્રષ્ટાચારો બહાર લાવું છું બોર્ડમાં, એ લોકોને ગમતું નથી અને ભાજપના નામ જોગ કઈ કોઈ પણ પોઝિશન છે એ લોકોને નથી ફાવતું, એટલા માટે મને બહાર કાઢવામાં આવ્યો.
નીચે રાખો છે.
તમારો પ્રશ્ન શું હતો?
મારો પ્રશ્ન તો રાજકોટમાં 27 ઓન the record 27 લોકો અને ઓફ the record 65થી 70 લોકોના જે અપમૃત્યુ થયા છે એ લોકોનો ન્યાય મળે એના માટે એની ચર્ચા થવી જોઈએ, પરંતુ ભાજપના મિત્રોએ ચર્ચા કરવા માટે તૈયાર નથી, કારણ કે ક્યાંક ને ક્યાંક પોતાના નામ ભૂલી જવાની બીકના હિસાબે નથી કરતા. પૂર્વ ટીપીઓએ જે તે સમયે અધિકારીઓને સીટ સમક્ષ નામ જોગ નામ આપ્યા છે એવું જાણકાર વર્તુળો દ્વારા જાણવા મળ્યું છે. ટીવીના માધ્યમથી પણ જાણવા મળ્યું છે અને પ્રેસના માધ્યમથી પણ જાણવા મળ્યું છે, પરંતુ હજી સુધીમાં કોઈને ધરપકડ થતી નથી, એફઆઈઆર થતી નથી.
તમે લિસ્ટની વાત કરતા હતા, તમારી પાસે લિસ્ટ છે?
જે લિસ્ટ સરકારને અને આપેલ છે એ જ લિસ્ટ ઓલરેડી આખા ગુજરાત સમક્ષ છે અને એમાં ફક્ત ભાજપના લોકો છે એટલા માટે એક્શન નથી લેતું.